છેલ્લા 3-4 દિવસથી રાજ્યમાં સારો વરસાદ નોંધાયો છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સામાન્યથી ભારે વરસાદ થયો છે, ત્યારે દુકાળની પરિસ્થિતિ અનુભવતા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. અમદાવાદમાં થયેલા 5થી 6 ઇંચ વરસાદથી ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો. વરસાદથી જિલ્લાના મગ, મઠ, તુવેર જેવા કઠોળ અને ડાંગરના પાકને નવજીવન મળ્યું છે.
થોડો દુષ્કાળ જેવો હતો, વરસાદ નહોતો આવતો. અત્યારે હાલ વરસાદ ચાલુ થઈ ગયો છે, તેમાં જીવને આનંદ આનંદ થઈ ગયો છે. અમારા ઢોરોને માણસને બધું આનંદ થયો છે. અને 3-4 દાડા વરસાદ ચાલુ ચાલુ રહે, બંધ નહીં રહેતો. હા, સુખ શાંતિનો આરામ છે.
પહેલાં વરસાદ હતો ત્યારે અમે આશા જ મૂકી દીધી હતી કે અમારા વરસાદ વર્ષમાં કોઈ હારાટ આવશે નહીં. પછી એકાદ વરસાદ થયો ત્યારે અમે આ ઝાડ વાવણી કરી અને હવે વરસાદ થઈ ગયો એટલે અમને આશા થઈ ગઈ કે ઢોરાનું તો થયું, ભલે આપણું ના થાય તો કોઈ નહીં, આપણે તો ગમે તે Gujarat ચલાવીશું.
હવે વરસાદ થઈ ગયો.
વરસાદ પહેલા જિલ્લામાં પાકની સ્થિતિ ખરાબ હતી. ચોમાસાની ઋતુનો માત્ર 3થી 4 ઇંચ વરસાદ જ નોંધાયો હતો, જેથી કઠોળ અને ડાંગરના પાકને નુકસાનની ભીતિ હતી. વરસાદને કારણે માલધારીઓને પણ રાહત થઈ છે. પશુઓ માટે હવે ઘાસચારો ગામની સીમમાં જ મળી રહે છે.
હવે જ્યારે આ વરસાદ થયો છે તો એના કારણે અહીંયા થોડું જે ખેડૂતોએ વાવેતર કર્યું છે એનું પણ ઉત્પાદન એ લોકોને વળતર મળશે અને જે પહેલાં વાવેતર નિષ્ફળ જવાની જે ભીતિ હતી એમાં એ સુધારો થયો છે. વરસાદ થવાથી એ લોકોનો ઘણો ફાયદો થશે. અને બીજું કે અહીંયા જે વરસાદ થયો છે એનાથી ઘાસચારો જે અહીંયા થયો છે એનાથી અહીંના માલધારીઓ અને દરેકને ફાયદો થશે.
ઢોરા છે મારા 2-5 જેવા. હા, અને ઉપાધિનો પાર નહોતો. અને અત્યારે કંઈ વગડો સારો લીલો થઈ ગયો, ભગવાને સારું કર્યું એટલે વરસાદ થઈ ગયો.
વરસાદથી ખેડૂતો અને માલધારીઓએ રાહતનો શ્વાસ લીધો છે. ખેડૂતોને હજુ પણ સારો વરસાદ થશે તેવી આશા છે. કેમેરામેન રોહિત ચુડાસમા સાથે Devsi Barad, VTV, Ahmedabad.